રસ્તામાંથી નીકળી જાય ને ડાયરેક્ટ છે ને આપણે પોગીએ એની દુકાને. જો બેસી ગયા છે. કેમ છે?
સારું.
મજામાં?
હારું હો ભાઈ.
તમારે તમારું આખું નામ?
હા હા, ના ના, dushyant ramani.
dushyant ramani. તમારું?
jay gajera.
jay gajera. તો મિત્રો અમારી માટે બહુ ટાઈમ કાઢ્યો છે. કઈ કેટલી વખત તમે ફોન કરી કીધી ને, ગમે ત્યારે ફોન કર્યો ને ગમે ત્યારે ઉપાડીને જવાબ દઈ દીધો છે. નકર એવડા એવડા મોટા મોટા ક્રિએટર હોય આપણે જવાબ કઈ દે નહીં.
અરે ઈ તો રેવા દ્યો હવે, એ ઈ તો રેવા દ્યો. સારું કેવાય ને, ઈ બાને ભેગા થયા ને, નકર તો ક્યાં.
હા,
હા એમ આમ નામ તો કેમ મળે? આપણે વિડીયોના ટાઈમ આપણે હોય એટલે મળી જાય. કોમેડી જોરદાર કર્યો.
તમે કોમેડી જોરદાર કરો, કઈ નબળી નથી કરતા.
તમે તમારે
કાલ તમે રડતા હતા ને એ અમે જોયું છે.
એવું.
કંઈક રડતા હતા, કંઈક એક્શન વાળો હતો ને
હા, એ હમણાં બે દી પેલા વિડીયો
બહુ કોમેડી એમ દાંત કરતા હતા વનરાજભાઈ બધા ભેગા બે. કેમ છે રાજુભાઈ?
અરે મજા મજા.
ચા પાણી પીવા હે ને હવે
રાજુભાઈ હે ને થાકી ગયા છે હમણાં.
લોંગ ડ્રાઈવમાં.
લોંગ ડ્રાઈવ છે, આઠસો કિલોમીટર કાપી નાખ્યું છે અને હજી હવે કેટલું કાપવાનું?
હજી આઠસો કાપી,
હજી તો એટલું કાપી નાખો,
હજી એટલું કાપી નાખ્યું
હજી એટલું કાપી નાખવાનું છે. હજી તો દ્વારકા જવું ને
સારું કેવાય જીતો તો.
જવાનું જોઈ.
તો વાંધો નહીં, થાકી રાત કહેજો પાછી વાળી લઈએ.
થાકે નહીં એમ થોડું હાલે હવે. હા
પાછી થોડી વાર અહીં મૂકતા જાય.
હા એમ
કોમેડી તમારે હાલશે.
હે રાજુભાઈ, રોકાઈ જવું થાય,
રહી જા.
તો ભૈયા હોય એમાં અમને કાંઈ વાંધો નહીં, આપણે શું હોય.
રોકાઈ જાવ તમારે.
મિત્રો જયભાઈ ને અને દુષ્યંતભાઈ ને બેની દુકાન છે અહીં પોતાની સ્ટેશનમાં વસ્તુ છે આમાં તો.
હું પેલા ઘડિયાળના કાચમાં
અને શું કહેવાય ગજેરા સાહેબ?
આપણે એલ્યુમિનિયમ બારે બાયણા દરવાજા બધું બનાવી આપશું.
મારે શું છે, હીરાકણીનું ઓલું આવે ને આમ હાથી, એ જેના ઓલા આટા છે ને, આટા આવે ને આટા, ત્યાંથી ફાઈબર નું છે ને, તો એ આમ ભાંગી ગઈ છે અડધી.
જો અહીંયા બધી વસ્તુ માલ મળી જાય, જે બનાવે ને બનાવે છે એ ઓર્ડર ઉપર બનાવે છે. ને આ એક મેન વસ્તુ યાદ રાખી લેજો, હરખું વાંચી લેજો.
એટલે કાચ કાપવા ટાણે હે ને નીકળી જાય બહાર.
તો ક્યાં મળશે?
એડવાન્સ આપે છે અત્યારે,
અક્ષર યાર બાજુમાં આ કોમ હોસ્પિટલ વાળી શેરીમાં.
કારણ કે ભાઈ ધંધાનો ટાઈમ હોય ત્યારે તો આવું હોય જ તે.
એડિટિંગ કેવડાવતો હું ઓલા રોસ્ટિંગ વિડીયો બધા
ન્યા.
જો મારે બતાવે છે અત્યારે રોસ્ટિંગ વિડીયો. હું બનાવે તું?
મારી ચેનલ બનાવી.
રોસ્ટિંગ કરે.
ઠેક રોસ્ટિંગ ચેનલ.
હવે ભૂખ નથી લાગી તમને કોઈને?
નહીં ભૂખ નથી લાગી, તમને મળી લીધા ને એટલે ભૂખ મરી ગઈ.
અમને તો ભૂખ લાગી ગઈ હવે. હું ભૂખ મટી ગઈ એમને થોડું હાલે.
એડિટિંગમાં બહુ ઓલી પાછળ આવે બોલી જાય.
હે સંજયભાઈ, હવે ખાવાનું ટાણું થઈ ગયું હો, સાડા બાર થઈ ગયા.
તમને ભૂખ લાગી ને?
તો અમને લાગી ગઈ
હા એમ કયો, તમને ભૂખ લાગી એમ કયો.
અમારા રાજુભાઈ ને એમ કેતા ઈ ભાઈ આપણને થોડા જવાબ દે.
રાજુભાઈ, હવે એવું તો ન કરો યાર.
આવા મોટા માણસો આપણે થોડા જવાબ
એટલે કે આ મોટા મોટા
હાલે
દે, આપણે એવું જ લાગે ને.
આપણને જવાબ દે,
નાના નાના ક્રિએટરો ઈ જવાબ નથી દેતા તો મોટા થોડા દે એમ હોય ને.
ના ના, અમે તો માપના ગયા હોય ને, ક્યાં મોટા.
જવાબ તો બધાને દેવા પડે, એમને કઈ મોટા ન થઈ ગયા હોય કોઈ.
ખાઈ લેવું છે ને?
હો રાજુભાઈ, ખાધા વગર
જેમ હા,
ખાવું કે
નો હાલે.
રાજુભાઈ ને ભૂખ લાગી છે.
એક વાર ઓ કરી નાખ ની.
ખાઈ લઈ.
તો મિત્રો આવું છે અમારે તો હસી મજાક હેલા કરે, હવે હેલા કરે છે. જો કોઈને લેવું હોય કે શું કહેવાય ને એલ્યુમિનિયમ.
આપણા ગામના નો આવતા કે.
બારે દરવાજા અને બહુ દૂરના કામ નથી કરતા અમે.
આયના નજીક નજીક ના જ કરવી છે.
ગામ કયું છે?
સરદાર.
સરદાર. સરદારમાં છે ને ભાઈ અમારે અહીંથી મળવું હતું ને, અમે એક મહિનો દિવસ અગાઉ કોન્ટેક્ટ કર્યો હતો અને નંબર બંબર બધી વસ્તુ આપી દીધી હતી કે જેને દેવું એને છૂટ છે. મિત્રો અહીંયા છે ને ભાઈ મળવા માટે છે ને ભાઈ એવું નથી કે આપણે સીધા મળવા વયા જઈએ, એની પાસે ટાઈમ હોય ન હોય એ આપણે પૂછવું પડે પહેલા, બરોબર? બાકી એની પાસે જો કામકાજ હોય ને તો પછી આપણે આવી ન શકીએ પાછા.
એ તો કાંઈ નહીં, વિડીયો
તો પછી તમારે કામે કામ કરવું.
પડે હારું હારું.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ મળવાના આવી ગયા છે ને હવે છે ને ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે, પેલા જમી આવીએ. હવે ફાઇનલી ભાઈ જમવા જવાનું છે ને દુષ્યંતભાઈ જો ગાડી કાઢી છે બહાર ટુ વ્હીલ, આ તો તૈયાર થવા મળી છે.
આપણને જમવા લઈ જાય છે તો કારણ
હવે જમવા લઈ જાય છે કે જેમાં સિવાય જવાનું જ નથી ને દુકાનમાં જો સામાન મૂકી દીધો છે, અત્યારે દુકાનમાં સામાન પડ્યો છે. હવે છે ને પેલા જમી આવીએ કારણ કે ભાઈ ભૂખ એટલી લાગી છે. આમાં દુષ્યંતભાઈ હોટલ નાખી જો
હેલા ના
અત્યારે ભાઈ હેરાન કર્યા ભાઈ બધાને. તો જમવાનું એ પૈસા લેવા છે ભાઈ અત્યારે આગળ જમવાનું બધું આવી જાય.
અમારે ક્યાં રાંધવું હોય?
મિત્રો જમવામાં કઈ ઘટે નહીં એવું કરી નાખ્યું. જો એમાં દુષ્યંતભાઈએ જમણવાર પાડી દીધો અમારી માટે. રાજુ ખાય છે હો લે,
એટલે ખાઈ લેવાનું છે પેટ ભરી.
અહીંયા જો જમવાનું ચાલુ થઈ ગયું છે અમારે હવે.
તો બહુ બ્લોગ બનાવો આમ ખાઈ લેવી નહીં.
હાલો મિત્રો આપણે જમી રાખીએ, નકર એ જમી લે. મિત્રો અત્યારે છે ને બહુ હેરાન કરી દીધા છે ને હવે છે ને અમે નીકળીએ હવે.
હારું હાલો ભાઈ, રેવા દ્યો, હેરાન નતો, રેવા દ્યો.
હવે અમે નીકળીએ હવે, તમારી બહુ ટાઈમ અમે તમારો બગાડ્યો.
હા,
આ તું અહીંયા રહી જા, એ તો વયો ગયો.
તો ભલે
તમે જાઓ
ચાલો અમે નીકળીએ, અમે દ્વારકા ફરતા આવીએ, તું અહીંયા રહેજે.
બે ત્રણ દી ભલે રોકાય ચાર પાંચ.
ચાલો હવે અમે નીકળીએ.
હા.
સારું.
હાલો jay gajera અને દુષ્યંતભાઈ ને બેને મળીને નીકળી જશે ને હજી એમાં એક જુગલબંધીમાં એક ભાઈ ઘટતા હતા જેનું નામ છે આમ બાપુ તરીકે વર્તાય છે એ. ને અત્યારે છે ને ભાઈ અમારે ત્યાં જ જવાનું છે, કમળાપુર છે, એ કમળાપુર ગામ છે, ત્યાંથી અમને લેવા આવશે કાં અથવા કંઈક લોકેશન આપશે, આપને ખબર નથી હજી કઈ જગ્યાએ એવું છે એ. મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બાપુના ઘરે. હા રે બાપુ, કેમ છે બાપુ?
બસ બરોબર. તમને કેમ છે?
મજામાં? અરે જલસા તો ગયો.
નામ ફાઇનલ પૂછી લેજો. આપણે તો બાપુ કઈ છે નામ નથી.
ભાવ કે હવે તમે બાપુ કઈ રીતે વર્તાવો છો એ?
બાપુ એટલે હું છું બાવાજી ગોસ્વામી, એટલે બધા બાપુ તરીકે જ ઓળખે, સમજી ગયા?
હા હા હા
બાકી મારું નામ છે ગોસાઈ અરવિંદ.
હા, પાક્કું પાક્કું. હા તો મિત્રો અમે છે ને બધા આમાં વિડીયો તરીકે અમે તે વિડીયોમાં છે ને ફેમસ નામ છે ને તો બાપુ નામ છે, એટલે બાપુ તરીકે જ વર્તાય છે અત્યારે.
હમણાં મેં કર્યો તો મેં કીધું હવે તો પછી કરશે અમે એમ રસ્તામાં હતા પેલા ત્યાં જમવા તો ભાઈ રોટલા કર્યા ને પૈસા
ને એ આમાં બાપુ નામ છે ને એવું છે કે જાહેર થઈ ગયું બધે કે બાપુ જ તરીકે વર્તાય છે.
લગભગ બાપુ જ કહેતા હોય, લગભગ બધા બાપુ જ કહેતા હોય.
બાકી લગભગ બાપુ જ કહીશ.
પછી
તો મિત્રો અત્યારે અમારે મળવા આવવાનું તો પૈસા નહીં, કારણ કે અમે દુષ્યંતભાઈને અને જય ગજેરાભાઈને બેને મળવા ગયા હતા.
કરે એમ રમેશ
ત્યાંથી પછી ટાઈમ તો ત્યાં બાપુ નતા હાજર. પછી હું કહું સ્પેશિયલ મળવા તો જવું જ છે.
છે
સીધો છે ને જયભાઈને અમે કીધું કે તમે ફોન કરો બાપુને અને અમારે મળવા તો જવું જ છે.
મજા નથી એને
પછી જયભાઈએ ફોન કર્યો ને બાપુ કીધું કે મોકલી જાઓ મોકલી જાઓ, મહેમાન આવતા હોય તો કે પછી આપણે શું વિશેષ છે.
તાવ જેવું હા કેતા હતા ઈ કે ઢીલો ઢીલો રે ને કીધું એમ તાવ જેવું આવતું
પછી સીધા એના ટ્રેક્ટરનું ગેરેજ છે, એનું ઓપનિંગ છે હમણાં સોમવારે.
દવા તો ન લઈ જવાની
તારીખ કેટલી છે બાપુ તમારા ટ્રેક્ટરની?
એક તારીખ આજ મહિનામાં સોમવારે
એક તારીખ.
બધા લેવાય ને એ પ્રમાણે થઈ નામ છે.
પહેલી તારીખે ઓપનિંગ કરવાનું છે.
ઓકે.
શિવ શિવ શક્તિ ટ્રેક્ટર ગેરેજના નામથી અહીંયા નવું સોપન ચાલુ કરી દઈએ છીએ.
હા તમારા ગામમાં જ ને?
અને ગામ કમળાપુર.
ગામ કમળાપુર.
અને તમે લોકો સ્પેશિયલ મળવા આવ્યા એટલે બહુ સારું કહેવાય. તમારો આભાર, ત્યાં ઠેઠથી સ્પેશિયલ મળવા આવી ગયા એટલે સારું કહેવાય.
અમારે અંદાજે આમ ગણો ને તો બસો ઉપર કિલોમીટર થાય, બસો કિલોમીટર ઉપર થાય છે.
એટલે ને એને તો લઈ ન જવાય, ભરાવા દે બસ
ત્યાંથી અમે મળવા આવ્યા છે, કારણ કે અમારા ટૂર જ એ રીતનો અમે નક્કી કર્યો છે કે એ રે બધા ક્રિએટર જેટલા આવે ને લાઈનમાં બધાને મળતું જવાનું છે ને બધાને વાતચીત કરતી જવાનું છે.
લાગે તો હાંજ લઈ જાય વેલા.
જેટલા માતાજીના ધામ આવે બધી આઠ જગ્યાએ છે ને જાતું જવાનું છે. એટલે અમે છે ને સ્પેશિયલ બાપુ પાસે તો અમારે આવવું હતું જ તે.
અમે ચોટીલા જાય છે, ચોટીલા કમળાપુર આવે ને ત્યાં ઓલા એને મળવા આવ્યા.
હું કહું દુષ્યંતભાઈ પાસે ગયા ને કે બાપુ નથી આવ્યા હાજરમાં, હું કહું તો જવું તો જોહે જ તે. અત્યારે ફાઇનલી મળી જશે ને ભાઈ, ખૂબ આનંદ આવ્યો છે. સોડા પીધી છે, ત્યારના બે હતા. હું હવે બ્લોગ થોડોક શૂટ કરી લઈ.
ચોટીલા તાલુકો ત્યાં રોકાય
અત્યારે જો અહીંયા અમારે ફોન ઘરેથી આવી ગયો લાગે.
તો વાતચીત હાલે છે હવે.
ઘરેથી ફોન આવી ગયો.
રાજુભાઈ તમારી પાછળ બેકગ્રાઉન્ડ બાપુ એમ બનાવ્યા, કાંઈ ઘટે નહીં, ફર્નિચર બાપુ એમ કરાવ્યું, તમને કેમ લાગે?
વાહ, એટલે કઈ ઘટે જ નહીં, બધું એમાં રહી જાય.
હમ બધું રહી જાય ને આમ કાંઈ ઘટે નહીં. ગમે વિડીયો શૂટ કરવાનો તો એમાં.
બધું આવી જાય એટલે તમે ગણતરી કરો ને, એટલે ફર્નિચર જે છે ને એ આખે આખું માળિયું આમ બહાર લઈને આખે આખું બનાવ્યું, એટલે અહીંયા ક્યાંય આપણે કબાટ રાખવો જ ના પડે.
હમ હે એ બરોબર છે. આમ દિવાલ ને દિવાલ લાગે ને આમ બધી વસ્તુ હમાઈ જાય અંદર, કાંઈ ઘટે નહીં.
આખે આખું ફર્નિચર થઈ ગયું.
તો અમને પ્લાનિંગ મળી ગયું છે, કારણ કે અમારે કરવાનું છે ને ફેર આવ્યું હોય પૈસા પૈસાની તો આવું કરાય,
ફળિયામાં બધા
કેવું તે રાયરે ટીપાઈ ઘરે બનાવી દીધો.
કાંઈ ઘટે નહીં. આ તો સ્પેશિયલ તમે બનાવી રહી છે,
હા, સ્પેશિયલ જ બનાવીશ ટીપાઈ.
તમારે આવું ન હોય ટીપાઈ તો આવું હોય ટીપાઈ.
કાંઈ ઘટે નહીં. મિત્રો જો તમે કાંઈ ઘટે નહીં કે ભાઈ.
આ બધા પથ્થર લઈને આ થાનથી લઈ આવ્યો હતો, પછી આ થાના
હા
આ ખાવાનું છે કે આ ખાવાનું છે?
એટલે આ નથી ખાવાનું, આ તો પથ્થર છે ખાલી, નહીં નીકળે.
તમારે એમ કે આ ખાવાનું છે, આડે કાઢી લેવું આમાંથી.
અમારે તો આ ખાવું છે, અમારે આ ખાવું છે.
તમારે ખાવું છે?
આ ચોકલેટ છે
મારે આ ખાવું છે, ખાવાનું છે ને.
જોરદાર કાઢે.
જો નાસ્તો કેટલો આવી ગયો, સિંગ બિસ્કીટ બે વકલના બિસ્કીટ, ત્રણ વકલના બિસ્કીટ, ચાર વકલ બિસ્કીટ, બધું નોખી નોખી ખબર પડે કે આમાં કેટલા બિસ્કીટ છે. જો સીવડો ખાવ ખાવ હાલો.
ના ના, અમારે તો આ જ ખાવું છે.
ઈ ખાવા નહીં મળે, ઈ મળશે હે પ્રિયા?
આ ચોકલેટ, આ ચોકલેટ છે.
હે પ્રિયા, ઈ મળશે ખાવા?
મિત્રો અત્યારે નાસ્તો કેટલો બધો મૂકી દીધો છે. જો પાછા બે વસ્તુ એક્સ્ટ્રા આમાં આવી ગઈ છે, પાછા વટાણા આવી ગયા ને ડાળી આવી ગયા છે. આમાં કેટલી વસ્તુ એડ કરી દીધી. હવે આપણે આમાં ખાવાનું નથી, આમાં
બત્રીસ જાતનો નાસ્તો આવ્યો. બત્રીસ જાતના ભોજન આવે ને એમાં બત્રીસ જાતનો નાસ્તો આવ્યો.
સાચી વાત છે. હવે આમાં કાંઈ ખાવાનું નથી. બાપુ તમારું થોડુંક માન રાખી દે બરોબર, થોડુંક એવું લઈ લે.
હા, પણ ખાવું તો પડશે થોડું થોડું, એટલે એમ ન હોય, ખાવાનું જ હોય, નકરું માન ન હોય, ખાવાનું જ હોય.
હાલો હાલો, આમાં કેટલું ખાવું પછી?
જેટલું ખવાય એટલું. આ તો નાસ્તો કેવાય, આ થોડું કઈ પેટ ભરીને જમવાની વસ્તુ છે.
આ જમવામાં જાય તો પેટમાં જ ને.
હા, એ ભલે પેટમાં જાય.
હાલો થોડોક નાસ્તો કરી લે. મિત્રો આમાં જો કાંઈ ઘટે છે? કોઈ વસ્તુ ઘટતું નથી બાપુની. આમ તો જો બાપુ હાવ આમ થોડું હોય કઈ.
હવે લે, ખાવા પીવાની વસ્તુમાં આમ થોડું હોય તો બીજું કઈ હોય તો
હમણાં છે ને મિત્રો અત્યારે છે ને ભાઈ જયભાઈ અને દુષ્યંતભાઈ છે ને આ ખોરે ખોરે ભૂકા કરી નાખ્યા. તમને ખબર જ છે હોટલમાં ગયા હતા. અત્યારે બાપુ પાછા હવે કોરોના જ ખાતા આવે.
આપણે કઈ ચા પીતા નથી એટલે થોડોક નાસ્તો કરી લીધો છે. આ બધો નાસ્તો છે ના જો રાજુભાઈ ચા પીવે છે. તમને મજા આવે કાં જ્યાં હોય ત્યાં ચા પીવાની? તમારે કેમ કે વ્યસન છે કે ને ચાનું?
મારે એક ચા
એના પરથી બધું મળી જાય, ચા માવા એવું બધું એને જોઈએ.
હા, ઓલા ભાઈ માવા ત્રણ બંધવી દીધા, નકર હમણાં બંધ હતું.
ઓલા ભાઈ ત્રણેક માવા બદલી દીધા.
તમે કેમ આ ચા પીધી?
હું કઈ પીતો નથી પણ હવે પીવી પડે. બાપુ ને આગળ આપણું નથી હાલતું.
ઓછી થોડીક જો કેટલી બધી.
આ આખો કપ ભર્યો છે.
એ પીવાઈ જશે, ધીમે ધીમે પીવાઈ જશે. કપ હોય તો ભલે ને વાટકો હોય તો ભલે, આપણે જૂની સિસ્ટમ વાટકાની હોય, આ તો કપ હોય આવ્યો.
હા એમ કપ તો હવે અત્યારે ફોટો શૂટ કરવા જો અહીંયા એવા છે અમે.
હવે આવ્યા રકાબીન વાટકા નતા પેલા.
બાપુ જો અત્યારે જોવે છે કઈ બાજુ ક્વોલિટી સારી આવે ને એ જોવાનું છે, બરોબર આવે ને?
ના, અહીંયા આખી બરોબર આવે.
હાલો આ સાઈડ ફોટો પાડી લેવાનો છે. તો મિત્રો હવે નીકળી, બાપુને બહુ હેરાન કર્યા છે અત્યારે.
હેરાન નથી કર્યા, હું તો રોકાઈ જાઉં કહું પણ રોકાતા નથી.
હવે તો નીકળવાનું છે ને, કા હવે કેટલું રોકાવું?
બધા રોકી દેશે ક્યારે
હાલો રાજુભાઈ જવું કે તમારે રોકાઈ જવું એ નહીં કે નાસ્તો કરવા બેવું હોય
હાલો હાલો, હવે જઈ
નહીં, એને તો ગમે ત્યાં મજા જ આવે.
હવે નાસ્તો જ કરી લીધો.
હાલો હવે નીકળીએ હવે બાપુ, હવે પછી નિરાંતે મળ્યા.
સારું, કઈ વાંધો નહીં, હાલો તો હવે નીકળો. બીજું તો શું કહેવાય, ના તો ન પડાય તમારે રોકાવું.
હાલો મિત્રો હવે અમે નીકળીએ કારણ કે ભાઈ બહુ હેરાન કર્યા છે.